મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન જ્યાં ખાતર માં જે ભાવ વધારો આવ્યો છે બસો ને પચાસ રૂપિયા એમાં ખેડૂતોને અત્યારે પાયાના ખાતરની ખાસ જરૂરિયાત હોય ત્યારે જ સરકાર આ આયોજન બંધ ખાવતરતું એવું અમે આઠ મહિનેથી કે દોઢ વર્ષથી કહીએ છીએ કે આ સરકાર હવે ખાતરના ભાવ વધારવાની થઈ છે એટલે અહીં અત્યારે પુરાવર્ત અત્યારે પાયાનું ખાતર છે એનપી કે એમાં રૂપિયા હતા એના સીધા અઢીસો રૂપિયા વધેલા એટલે કે ઓગણીસો ને સિત્તેર રૂપિયાનું એક થેલી ખાતર હવે અત્યારે ખેડૂતોને જે ખેત કદાચ છે પછી એમાં કપાસ હોય મગફળી હોય ડુંગળી હોય એરંડા ઘઉં વગેરે વગેરે જે કંઈ છે એના ભાવ અડધા થઈ ગયા નીચા વગડતા ગયા અને ખાતરના ભાવ સરકારે વધાર્યા એટલે આ ખાતર કંપનીઓને સરકારે માલામાલ કરવાનું સરકારનું એક આયોજન પણ કાવટનું છે અને સરકારના ઈશારે આ ભાવ વધેલા છે સરકારે ઓછામાં ઓછા ખાતર કંપનીઓને દસથી પંદર લાખ કરોડ રૂપિયા થી પંદર લાખ કરોડ રૂપિયા સબસિડી પેટે ખાતરની કંપનીવાળાને આપ્યા છે અને પાછા ખાતર કંપનીવાળા એને મન ફાવે એવા ભાવ આ યુબકોમાં તો દિલીપભાઈ સંઘાણી પોતે છે અને એ આપણા ગુજરાતના છે એમાં ખેડૂત છે તો એને આ બધી ખબર જ હોય પણ આ બધાના ઇશારે આ બધા કામ થયેલા છે અને ભાજપવાળા જાહેરાત કરવામાં કે આ સરકારની જાહેરાત પોતાની કરવી હોય તો તમે જોઈ લો આ યુબકો ખાતર જે તમામ પ્રકારના બનાવે છે એમાં ભાજપે એક પ્રકારનો આ સિમ્બોલ લગાડ્યો આડા અક્ષરે જાહેરાત વાળી વાતો છે સરકારને જો દેવા હોય તો અત્યારે કપાસના અઢી ત્રણ હજાર રૂપિયા કરી દો ને સિંગના બે હજાર રૂપિયા કરી દો ને ડુંગળીના એક હજાર રૂપિયા કરી દો ને અને સરકારના આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોનો મુખ્ય જો કોઈ

જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતના ખેડૂતોનો ભાવ પંદરસો રૂપિયા હતા અને આજે વડાપ્રધાન થયા ને એને દર વરસ થઈ ગયા તેર વરસ થઈ ગયા છતાં હજી ગુજરાતના ખેડૂતોને ચૌદસો રૂપિયાનો ભાવ નથી મળતો અને જે ટેકાના ભાવની ખરીદી છે એ તે અડધી જ અડધા જ ભાવ કર્યા છે તમે કોને પૂછીને આ ભાવ નક્કી કરી નાખો છો કે તેરસો પાંઠ રૂપિયા છપ્પન રૂપિયાની એક માણસ સરકારે જાહેર કરી પંદરસો રૂપિયાનો કપાસના ભાવ જાહેર કર્યા એવી રીતે બાજરી કે જે ચૌદ પંદર જળસીના ભાવ તમે નક્કી કરી નાખ્યા છે એ તમે કોને પૂછીને નક્કી કર્યા તમે એસી ઓફિસમાં બે અને ભારતીય કિસાન સંઘના નેતાઓના ઇશારે તમે કામ કરો છો બાકી આના ભાવ જો સ્વામિનાથન કમિશન અને અત્યારના ભાવ પ્રમાણે જો ભાવ હોય તો કપાસના ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા હોવો જોવે એટલે ચીનનો ભાવ પણ ત્રણ હજારથી અઢી હજાર રૂપિયા હોવો જોવે અને ડુંગળીના હજાર રૂપિયા એવી રીતે તમામ જળસીના ભાવ બે થી ત્રણ ગણા જો મળે તો ખેડૂતોને પાંચ પૈસા મળે એમાં ખેડૂત કોઈ કરોડપતિ થવાનો નથી પણ આને અમે સખત શબ્દોમાં પડે અને આવનારા દિવસોમાં સરકારની અમે જે કંઈ કરવું પડશે એ કરશું પણ આ ભાવ વધારાનો ખાતરનો આવ્યો છે એ ખેડૂતો માટે તોડ છે મને ખેડૂતોને મોતના કુવામાં ઉતારી દેવાનો ભાવ છે અને ખાતરની કંપનીઓને માલામાલ માલ કરવાનો ભાવ છે એ અમે ક્યારેય સ્વીકારવાના નથી જય હિન્દ જય ભારત